VALSAD નગરપાલિકાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે અને દરેક વિસ્તારમાં પ્રચાર કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. અત્યારે અમે આવ્યા છે વોર્ડ નંબર 7માં, જ્યાં અમને જાણવા મળ્યું જે ઉમેદવારો છે, અપક્ષ ઉમેદવારો, એમણે અમારો સંપર્ક કર્યો સત્યડે ટીમનો. અહીંયા ગત રાત્રે એમના દ્વારા લગાવવામાં આવેલા બેનર ફાડી નાખવામાં આવ્યા છે અને કંકુ ચોખા નાખી ગયા છે. શું કારણ છે અંધશ્રદ્ધાનું આ જે કહીએ કે આપણે જે કિમિયો છે અહીંયા અપનાવવામાં આવ્યો છે? જે ઉમેદવાર છે એમની પાસેથી જાણીશું. શું નામ છે આપનું?
મારું નામ સાજિદ શેખ છે. વોર્ડ નંબર 7માંથી મારી વાઈફે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે.
સાજિદભાઈ, શું બનાવ બન્યો ગઈકાલે?
ગઈકાલે કંઈક એવી ઘટના બની હતી કે બેન, મતલબ હવે નગરપાલિકાની ચૂંટણીના ધમધમાટ શરૂ થઈ ગયા છે, તમે પત્રકાર છે, જાણો જ છો. ગઈકાલે બધાની જેમ અમે પણ અમારા કાર્યકરો સાથે ઠેર ઠેર બેનરો લગાવ્યા હતા. સ્વાભાવિક છે, ઉમેદવાર ઊભી રહે એટલે એનું ચૂંટણીનું એડવર્ટાઇઝમેન્ટ કે જે બી કરતો હોય, એ જ રીતના અમે બી અમારા વિસ્તારમાં દરેક જગ્યા પર અલગ અલગ બેનરો લગાવ્યા હતા. અમારા જ વોર્ડમાં આવેલા ગણેશ મોહલ્લામાં અને મુલ્લાવાડીમાં બાગ કરીને છે, ત્યાં બી અમે બેનરો લગાવ્યા હતા. અને મતલબ નેક્સ્ટ ડે અમે લોકો શિડ્યુલના પ્રમાણે વોર્ડમાં ફરવા નીકળ્યા કે ભાઈ શું છે ને શું નહીં. તો અમે લગાવેલા સ્થળ પર અમે ગયા, ત્યાં જોયું કે ભાઈ છે બેનર એમ કરીને, તો ત્યાં બેનર અમારું હતું જ નહીં. તો અમે જોયું કે ભાઈ કદાચ બની શકે છે કે ભાઈ પવનથી ફાટી જાય છે એવું હોય તો એ બી ખબર પડે કે ભાઈ એક સાઈડ લટકેલું હતું. આ તો સ્પેશિયલી ટાર્ગેટ કરીને બેનર ફાટેલું હતું અને ફાડેલું હતું એવું ચોક્કસ પણ અમને ખબર પડી. પછી અમને ખબર પડી કે ભાઈ અપક્ષવાળા ઘણા બધા ઉમેદવારોના બેનર ફાડવામાં આવ્યા છે. એ લોકોના મતલબ સ્ટીકર્સ હોય કે બેનર્સ હોય એ ફાડવા. અરે ચૂંટણી છે ભાઈ, જનતા જનાદેશ છે, ચૂંટણી લડી લેવાની હોય છે. બેનરથી કોઈ દિવસ ચૂંટણી નથી લડાતી અને જીતાતી નથી. અમે અપક્ષ ઉમેદવાર છે, ગત ટર્મમાં બી જીત્યા હતા, અપક્ષમાં જીત્યા હતા, ત્યારે બી અમારા સામે ધુરંધર લોકો હતા. એ લોકોના માટે મોટા મોટા નેતાઓ ચૂંટણીના પ્રચાર કરવા માટે આવ્યા હતા. આ વખતે બી કંઈક એવું જ છે, મોટા મોટા નેતાઓ આવ્યા છે પ્રચાર કરવા માટે, નામચીન છે હાલમાં એવા લોકો આવ્યા છે. પણ અમને અમારી પ્રજા પર પૂરો ભરોસો છે, જે ગઈ ફેરી એ લોકોની ડિપોઝિટ ગઈ હતી, ચોક્કસ આ વખતે બી જશે, અમને પૂરેપૂરી ખાતરી છે. એટલે અમારું કહેવું એ જ છે તમારી મીડિયાના માધ્યમથી કે ભાઈ ચૂંટણી છે, લડી લો. મતદારોનો મૂડ તમે નહીં જાણી શકો. સ્થાનિક ચૂંટણીમાં કોઈ પાર્ટી કે કંઈ જોતું નથી, તમે શું કામ કર્યા છે તે જ્યારે પેટી ખુલશે એમાં ખબર પડી જશે કિસમે કિતના હે દમ.
જી.
એટલે અમે જ કહેવા માંગીએ કે આવી રીતના એક હલકી કક્ષાનું અને સસ્તી પ્રસિદ્ધિ ચૂંટણીમાં ના કરો. તમે અમને કહેશો ને તમે કે ભાઈ ત્યાંથી બેનર કાઢી લે, સ્વૈચ્છિક રીતે કાઢી લેશું અમે, આવું ના કરો તમે. બસ એ તમારા મીડિયાના માધ્યમથી કહેવું. અને બીજું કે ચૂંટણી પંચને બી અમે તમારી ચેનલના માધ્યમથી ફરી કહેવા માગું છું કે આવા જે તીખનખોર લોકો હોય છે એના પર ચોક્કસ ધ્યાન આપે કે આવું ના કરે. એ લોકો ભાઈ જે કંઈ કાયદાકીય પગલાં લેવું હોય તે લે.
ચૂંટણી કમિટીથી અમારે એ કેવું છે અમારે.
ગતરોજ અહીંયા જે વાત થઈ છે, સોનલબેનના પતિ અત્યારે આપણી સાથે છે. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ પ્રકાશ છગનભાઈ કુકણા છે. હું વોર્ડ નંબર 7માં મારી વાઈફની ઉમેદવારી કરી છે અને હું પરમ દિવસે રાત્રે હું મારો ટેમ્પો મૂકીને મારા કાર્યાલય પાસે આવ્યો ત્યારે હું એમ કરવા આવ્યો કે નેટ કૂતરા ફાડી નાખશે એમ કરીને કાઢવા માટે આવ્યો, પણ ત્યાં જઈને જોયું તો કંકુને ચોખા બધા અલગ અલગ જગા પર નાખેલા હતા, કાર્યાલય પર હતા.
ક્યાં તમારા કાર્યાલય પર હતા?
અને વિડીયોના માધ્યમથી તમે જોઈ શકશો.
શું લાગે છે તમને ભાઈ, આ કંકુ ચોખા નાખી ગયા, શું આનો અર્થ શું છે?
આ તો એક જાતની અંધશ્રદ્ધા છે. લોકોનું માનવું એવું છે કે પ્રકાશભાઈ જીતી જવાના છે, એટલા માટે કોઈ કરી ગયો હશે.
અચ્છા, એટલે કદાચ સોનલબેન જે છે એ જીતી જવાના છે એવું લોકોને લાગ્યું.
હા, એ હિસાબે કંકુને ચોખા કોઈ નાખી ગયું છે.
બરાબર જી.
પણ હવે રિઝલ્ટ માટે એવું છે કે 18 તારીખે જે દિવસે રિઝલ્ટ આવશે એ દિવસે જ ખબર પડશે.
ત્યારે
પેટી જ્યારે ખુલશે ત્યારે જ ખબર પડશે કોને કેટલા વોટ મળ્યા અને કોને નથી મળ્યા. એમાં કોઈ શંકાને એ નથી.
સોનલબેન, શું કહેશો, તમે ઉમેદવાર છો આ વિસ્તારના?
કંઈ નહીં, આ જે કંકુ ચોખા નાખી ગયા છે જે વ્યક્તિ, તે એનાથી કંઈ નથી થવાનું. એ તો બધી અંધશ્રદ્ધા છે. જે થવાનું છે, જે કામ કર્યા છે તો વોટ મળશે ને તો કંઈ નહીં.
જી, તો આ હતા આ વિસ્તારના ઉમેદવાર તેમજ ઉમેદવારના પરિવારવાળા, અને જે એમણે વાત કરી, જે સાજિદભાઈએ પણ વાત કરી કે આ ચૂંટણી છે, લોકશાહીમાં લોકશાહીની ઢબે ચૂંટણી લડો, નહીં કે આવા બધા ગતકડા કરીને. ત્યારે દર્શક મિત્રો, એક વાત તો ચોક્કસ જ છે, અને અમને મીડિયાના લોકોને પણ અત્યારે લાગી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જી હા, વલસાડ ખાતે જે અત્યારે માહોલ ઊભો થયો છે, બેઠકો બિનહરીફ પણ આવી છે, નો ડાઉટ જે વિસ્તારમાં કામ થયા છે સામે કોઈ ઉમેદવાર નથી, બેઠકો બિનહરીફ થઈ છે, પરંતુ અત્યારે જે માહોલ છે, વોર્ડ નંબર 7ની વાત કરું, વોર્ડ નંબર 5ની વાત કરું, ખૂબ જ રસાકસી ભર્યો માહોલ છે. પણ એક વાત ચોક્કસ છે કે મતદારો છે, મતદારોનો મિજાજ છે, જેણે કામ કર્યા હશે વોટ એમને જ મળશે. ત્યારે પરિણામ શું આવશે એ તો 18 તારીખે જ નક્કી થશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.